રહેણાંક વિસ્તારમાં SOGના દરોડા. ભાવનગરમાં એક શખ્સના ઘરમાંથી 2.5 લાખની કિંમતનું એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસની ટીમે શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીને આધારે ભરતનગર વિસ્તારમાં રહેતા એક શખ્સના ઘરે રેડ કરી રૂપિયા 2.58 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપી લીધું હતું. સાથે શખ્સની ધરપકડ કરી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
હું તો રેડી જ છું ભાઈ, ક્યારનો છે. તમે લોકો ઢીલા પડો.
જી સર. જી સર.
ભાવનગર જિલ્લા ખાતે SOGના ચાર્ટરને લગતી કામગીરી કરવા માટે SOGના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સુનેસરાની ટીમ સતત ફિલ્ડમાં કામગીરી કરવા માટે રહેતી હોય છે. આ દરમિયાન SOGના પોલીસ કોન્સ્ટેબલ ધર્મદીપસિંહ જાડેજાને એવી બાતમી મળેલી કે ભરતનગર વિસ્તારમાં આવેલા જૂના બે માળિયામાં હનીફ સુલતાન નામનો વ્યક્તિ પોતાની પાસે એમડી ડ્રગ લઈને આવેલો છે. પૂરતી તકેદારી અને ખાતરી રાખી રેડ કરતા હનીફ સુલતાનના ઘરેથી 25.840 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલો છે. આ જથ્થાની કુલ કિંમત 2,58,400 રૂપિયા થાય છે. ધોરણસરની કાર્યવાહી કરી આ આરોપીને આજરોજ અટક કરવામાં આવેલો છે. આગળની તપાસમાં આ હનીફ નામનો જે ગુનેગાર છે એ આ ડ્રગ્સનો જથ્થો કઈ જગ્યાએથી લાવેલો છે, કેટલા સમયથી ભાવનગરમાં આ જથ્થો લાવે છે અને અહીંયા આવી અને એને કેટલા પ્રમાણમાં કોણ કોણ એના એન્ડ યુઝર છે તે તમામ દિશામાં તપાસનો દોર શરૂ કરવામાં આવેલો છે. ખાસ કરી આ જે જગ્યાએથી પકડાયો છે એની આજુબાજુ નાનું માર્કેટ અને શાક માર્કેટની જગ્યા આવેલી છે, જેથી એવી શક્યતાઓ પ્રબળ રહેલી છે કે શાક માર્કેટના ઓથા નીચે નાની ક્વોન્ટિટીમાં આ હનીફ સુલતાન પોતાનો ધંધો કરતો હોય. હનીફ સુલતાન 2016માં મારામારીના ગુનામાં અને સાદી ચોરીના એમ કુલ ત્રણ પ્રકારના ગુનાઓમાં અગાઉ પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે.
સાહેબ, એમડી ડ્રગ્સનું કનેક્શન અમદાવાદ સુધી પણ હોય તેવી માહિતી મળી છે.
સાહેબ, બે બે
આ બાબતે શું માહિતી?
પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા સનાથલ ચાર રસ્તાની આજુબાજુથી કોઈ નાગરિક પાસેથી પોતે આ જથ્થો લાવેલાનું એને કબૂલાત આપેલી છે. એ કોણ છે, એના મોબાઈલ નંબર શું છે અને એનો જે સપ્લાયર છે એનું કનેક્શન ક્યાં સુધી ખુલે છે તે તમામ દિશામાં SOGની ટીમ તપાસ કરી રહી છે.
સાહેબ, 2.800 ગ્રામ એટલે?
કેટલું એક્ઝેક્ટ? 2 કિલો?
25.840 ગ્રામ જથ્થો પકડાયેલો છે.
સાહેબ, આસપાસ સ્કૂલ કોલેજ આવેલી છે. આ વ્યક્તિ આ છૂટક વેચતો હતો કે પછી કોઈને સપ્લાય કરતો હતો?
25.840 ગ્રામનો જે જથ્થો છે એ એમડીના પ્રમાણમાં છૂટક છૂટક કરી 1 ગ્રામ અથવા અડધો ગ્રામ નાની પડીકી બનાવી અને વેચતો હોય એવી શક્યતાઓ રહેલી છે. પૂરતી તપાસ થયા પછી આનો લોજિકલ એન્ડ ખરેખર શું છે એ ખબર પડી શકશે.
આ ડ્રગ્સની માર્કેટ કિંમત કેટલી છે આમ અંદાજે?
1 ગ્રામના 10,000 જેટલી એની માર્કેટ કિંમત રહેતી હોય છે.
Okay sir.